તો ફાઇનલી મિત્રો, આજનો વિડીયો થવાનો છે ધમાકેદાર. આજ હું તમારે માટે લઈ આવ્યો છું દિવ્ય વ્હીલ ચક્રી ટુ વ્હીકલ વાહન, અરે સાયકલ. તમે જોઈ લો, અનબોક્સિંગ જોઈ લો, કાયદેસર નવે નવી આપણે મંગાવી છે, જોઈ શકો છો. બતાવો દે તો ભાઈ, એક્સક્લુઝિવ જોઈ લો ભાઈ, કાયદેસર હો, અનબોક્સિંગ જોઈ લો. ને આનો ઓનર છે, આનો ઓનર નથી, હવે હું સાયકલ નો આપું, આનો ઓનર આ જોઈ લો. દેખાડ ભાઈ, તારે તે સાયકલ લીધી, કઈ કેવું છે તારે?
નહીં.
વજનદાર ને એક્સક્લુઝિવ છે. તો મિત્રો, સાયકલ છે વજનદાર ને એક્સક્લુઝિવ છે, આ ઉપડતી નથી તઈ. તો મિત્રો, જોઈ શકો છો, આમાં ગેરવાળી છે ને આ સાયકલ, આ તો ગેરવાળી છે, હાથ ગેરવાળી છે. અને આ સાયકલની પ્રાઇસ છે અગિયાર હજાર પાંચસો. તો એક્સક્લુઝિવ છે હો, જોઈ લ્યો, મોંઘા માયલી છે. તો મિત્રો, આ રીતની કંઈક સાયકલ આવી છે ને આપણા ફિટ કરવાના આવે છે, જોઈ શકો છો. ને આ રીતે આખી સાયકલ આ રીતની બોક્સમાં પેકિંગ આવી છે અને એનો હેન્ડલ બેન્ડલ બધું નોખું છે ને આખી બોક્સ જેવું છે. આમાં શું હોય કઈ ખબર નહીં, પણ જોઈએ હવે આપણે ગોઠવીએ શું થાય. બાકી છે તો ચમચમાતી, નાના ટાયર તો બહુ ફ્લેક્સિબલ છે.
क्या बोला तूने?
તો મિત્રો, આ રીતનું છે, પણ આને ફિટ કરતા બે કલાક થયા. તો આ થોડાક પંખા પંખા તમે કાઢી લીધા છે, હવે થોડુંક રિપેરિંગ કરીને તમને મળું પાંચ મિનિટમાં. તો બન્યા રહેજો વિડીયોમાં.
Two hours later.
તો અહીંયા અમારે ઊંચા છે, ટાયર બાયર બધું ખોલી નાખ્યું, હવે ફિટ થાય કે ન થાય ખબર નહીં. આ અહીંયા હેન્ડલમાં વેરગા છે, અહીંયા ઠાઠું પકડીને ઓનર ભાઈ ઊભા છે. ને હું તો આ બધું હું આ થોડુંક આપણે ગેર બેરનું સેટ કરવા વાળા માણસો, આપણે એવું કઈ કરીએ ને, પણ હમણાં ટૂંક સમયમાં ચાલુ કરી દેવું ને આને બેહાડી દઉં. તારે જવું? તો ફાઇનલી અથાગ મહેનત પછી આપણી સાયકલ ફિટ થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. હજી કામ ચાલુ છે, પણ તમે જોઈ લો, ગજબ લુક આવે છે હાથ ગેરવાળી સાયકલ. ને અમારા કારીગર છે અમારા કાકા, જે બહુ હોશિયાર ખેલાડી છે, જોકે મેકેનિક જ બનવાનો હતો પણ એ બીજા કામમાં વળગી ગયા છે. બાકી સાયકલનો લુક આ રીતનો આવે છે, જોઈ શકો છો. ને હું તમને આ સાયકલ સાયકલના સેકન્ડ ઓનર્સથી મળાવું, તમારે કઈ કેવું હોય તો આ બતાવી, ઝૂમ મારતો ભાઈ આ.
બસ કહેવાનું તો કઈ નહીં, પણ મારા નાના ભાઈની છે, એ આખશે.
એટલી તને ગરમી કેમ થઈ ગયા ફિટ કરી કરીને?
થાય તો ખરી ને, અટાણે તમે બરાબર છીએ એટલે થાય છે.
કઈ વાંધો નહીં મિત્રો. હા, એક કોણ એસી મારી, કઈ વાંધો નહીં, એસી મારે ને.
ના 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 ના, એવું નથી.
તો મિત્રો, ફાઇનલી ચમચમાતી દ્વિચક્રી સાયકલ ગેરવાળી, હાથ ગેરવાળી રેડી થઈ ગઈ છે, જોઈ શકો છો તમે લુક એનો, ફર્સ્ટ લુક હું વાત છે. મિત્રો, આ એક્સક્લુઝિવ સાયકલ છે ને ઓનલાઈન મંગાવી ગયેલ છે ને દેખાવમાં એ સારી છે ને એક બે ચક્કર ભાઈએ મારી એમાંય મજા આવી છે. ને જોઈ શકો છો ભાઈ, પાસેથી બતાવી દે તો એકવાર હવે એક્સક્લુઝિવ જોરદાર વ્યૂ અહીંયા જોઈ શકો છો મિત્રો. આ રીતના ટાયર આવે, આ ડિસ્ક બ્રેક આવી ગયેલ છે, આમાં બતાવી દે ભાઈ, ડિસ્ક બ્રેક છે.
ડિસ્ક બ્રેકનું કામ જોરદાર છે. આમ હપકો કરો તો છૂટી જાય એમ છે. અને આ અહીંયાથી હાથ ગેરનું આ ઇન્ડિકેટર આવે, બતાવ તો ભાઈ, સાત ગેર આવે. અહીંથી કરો તો ગેર અપ થાય છે, અહીંથી આ ડિસ્ક બ્રેક છે ને અહીંથી ગેર લો થાય છે. ને એ બધું ચક્રીય ગેરનું હું તમને એક્સક્લુઝિવ બતાવી દઉં. જોઈ શકો છો મિત્રો, આ રીતના ગેરના ચક્ર આવી ગયેલ હોય છે. જોઈ શકો છો મિત્રો, આ રીતનો એક્સક્લુઝિવ વ્યૂ છે અને આ સાયકલ છે. હા, થોડીક મોંઘી તો પડે, પણ આ શું કે શોખ છે ને ગેરમાં હે ને ભાઈ, ક્યાં આપણે ક્યાંથી ક્યાં જવાનું હોય એટલે એ જરૂરી છે. ક્યાંથી ક્યાં જવાનું હોય?
માળિયા.
માળિયા ભણવા. ક્યાં?
ભણવા.
કેટલા કિલો કિલોમીટર? સાત કિલોમીટર.
સાત.
એટલે એના માટે ગેરવાળી સાયકલ જ આવે કે શક્ય હોય, જરૂરી હોય એટલે લેવી પડે. બાકી આવા આપણો શોખ નથી, પણ જોઈ લીધો, લીધી છે એટલે તમને બતાવી દો. તમારે બી ઓર્ડર કરવી હોય તો ઓનલાઈન ઓર્ડર કરી શકો છો, બરાબર ને ભાઈ? ઓનલાઈન ઓર્ડર કરાય સાયકલ?
હા.
કરાય ને?
હા.
જો જે આ નાના હવે કહી દીધું કે ઓનલાઈન ઓર્ડર કરો એટલે તમે ઓર્ડર કરો. ડિસ્ક્રિપ્શનમાં મેં લિંક આપી ગયેલ છે, જરૂર ચેકઆઉટ કરજો. હવે હું તમને આના સિનેમેટિક થોડીક સાયકલ હાંકીને બતાવી દઉં, તમને અંદાજ આવે કે કેવી રીતના સાયકલ વર્ક કરે. ગેરવાળી સાયકલ હાંકવાની મજા જ અલગ છે. આ તો મિત્રો બહુ હલકી છે ને સ્મૂથ હાલે છે, હું વાત છે, જોઈ શકો છો. આ ગેર આપણે ચેન્જ કર્યો, ગેર ચેન્જ કરતા ભેગી જ આ સાયકલ છે ને ભમકો થઈ ગઈ થઈ ગઈ છે મિત્રો, જોઈ શકો છો. ને મિત્રો આ ગેર ચેન્જ કર્યો છે, ગેર ચેન્જ કરતા સાયકલ ફૂલે ફૂલ થઈ ગઈ છે ને અલગ જ આનંદ ને અલગ જ મજા આવે છે. ઓ બાકી ગેરવાળી સાયકલ છે, જોરદાર કામ છે. લા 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 લા, અલગ જ મજા આવે આ ગેરવાળી સાયકલ હાંકવાની, હું વાત છે, જોઈ શકો છો મિત્રો. આ હા હા. હવે અહીં થોડોક વળાંકમાં હું ગેર ચેન્જ કરી નાખી અને હવે હું લો ગેરમાં સાયકલ હાંકી ને સ્પીડ આપણે કમ્પ્લીટ આવે, જોઈ શકો છો. ગેર બદલી ગયો ને હવે થોડોક આવી ગયો, ગેર ચેન્જ કરી નાખો, હવે ફૂલ સ્પીડમાં જવા દઈએ આપણે ગાડી.